ભાવનગર વલ્ભીપુર બરવાડા હાઈવે પર કાનપર નજીક કેરી નદીના નાળા ઉપર સર્જાયો ગોજારો અકસ્માત. અકસ્માતમાં એક મહિલાનું કરુણ મોત નીપજ્યું, ત્રણ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી. સુરતથી પટેલ પરિવાર અમરેલી લૌકિક કામ અર્થે જઈ રહ્યો હતો ત્યારે અકસ્માત સર્જાયો હતો. સવારે પાંચ વાગે કાર રોડની નીચે ખાબકી હતી અને કારમાં ગંભીર આગ ભભૂકી ઉઠી હતી. કારમાં લાગેલ આગની ઝપેટમાં કારમાં સવાર ચાર લોકો સપડાયા હતા, જેમાં એક મહિલાનું આગમાં ભૂજાઈ કરુણ મોત નીપજ્યું હતું. મહિલાનું નામ સ્મિતાબેન સુરેશભાઈ કાતરોડિયા સુરતના હોવાનું સામે આવ્યું હતું. દાઝી ગયેલા ત્રણ લોકોને એકસો આઠ મારફત અલગ અલગ નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. સારવાર માટે ખસેડવામાં આવેલ, જેમાંથી એકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું હતું. તંત્ર દ્વારા સાઇનબોર્ડ સ્પષ્ટપણે ન દેખાય એ રીતે મારેલા હોવાથી અનેક અકસ્માત સર્જાઈ ચૂક્યા છે. તંત્ર દ્વારા પોતાનું પાપ છુપાવવા માટે રાતોરાત માટી કામ કરવામાં આવ્યું હતું. આ બાબતે જવાબદાર કોન્ટ્રાક્ટરને પૂછતા મીડિયાને એનકેન જવાબ આપી પોતાનો છટકાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. Ashwin Gohel, G A News, Bhavnagar.
Kunal Dhirubhai Kathrotiya.
Kunalbhai, શું બનાવ બન્યો અને શું પ્રશ્ન છે?
બનાવમાં એવું હતું, આ કાકા ને કાકી બંને સુરતથી એમના ભાઈની પાંચમ કરવા આવતા હતા, તો રસ્તામાં આ અકસ્માત બન્યો. તો રસ્તા ઉપર જે એસટી જતી હતી એમાંથી એક ભાઈએ ફોન લગાવ્યો કે આ રીતના બનાવ બન્યો છે, તો અમને તાત્કાલિક જાણ થતાં અમે અમદાવાદથી નીકળી ગયા.
બનાવ બન્યો કેટલા વાગે અને કઈ પ્રકારનો બનાવ હતો?
બનાવ બન્યો સવારમાં વહેલી સવારે ચારથી સાડા ચારની વચ્ચે.
શું આ રોડનો વિષય શું તમે કહેતા હતા?
રોડમાં એવું હતું કે અહીંયા લોકોના, સ્થાનિક લોકોના કહેવાથી એવું લાગે છે કે સાઇનબોર્ડ કે માટીના ઢગલા હતા નહીં, સીધે સીધી ગાડી અંદર ગઈ અને એ બનાવ બન્યા પછી સાઇનબોર્ડ અને માટીના ઢગલા મૂકવામાં આવ્યા હતા,
સ્થાનિકો એવું જણાવી રહ્યા છે.
એટલે સ્થાનિકો એવું જણાવી રહ્યા છે.
તમારી શું માંગ?
મારી એમાં એવું છે કે આ તો ચલો આરએનબી ડિપાર્ટમેન્ટના જે બી સાહેબ હોય, વોટેવર જે બી અધિકારી હોય, આ બેદરકારીને થઈ છે તો એનો ન્યાય અમને મળવો જોઈએ.
અન્ય લોકો સાથે આ વસ્તુ.
અન્ય અન્ય લોકો સાથે આ વસ્તુ ના બને એના માટે તકેદારી લેવી પડે.